નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ ઓગણત્રીસમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયોની શરૂઆત કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ જોઈતી તો બધી મળી જશે. માત્ર ને માત્ર ચારસો નવ્વાણુંમાં તમને જોવે એટલી કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. સુપર ફાસ્ટ રિવિઝન થાય એ બધી પીડીએફો પણ એની અંદર ઇન્ક્લુડ થઈ જશે, તો બધું જ આવી જશે અને તમને વાંચવામાં ખૂબ જ મજા આવે એવા ફોન્ટની અંદર ડિઝાઇન કરેલી છે. ફ્રીની પીડીએફ છે, તમે એક વખત જોઈ શકો છો. વીકલી પીડીએફમાં અમુક ફ્રીના અંક જોવા મળશે, લેટેસ્ટમાંથી પણ અમુક અમુક ફ્રીમાં રાખેલા છે, બરાબર. જૂના એક બે મહિના પહેલાંની પીડીએફ તમે જોશો તો એમાંથી અમુક અમુક ફ્રીમાં હશે, ડાઉનલોડ કરીને ચેક કરી લેવાનું, બરાબર. શરૂ કરીએ ઓગણત્રીસમી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલું, જેટલા વિડીયો બાકી હતા પચીસ તારીખથી પેન્ડિંગ હતા એ બધા જ વિડીયો આવી ચૂક્યા છે. ઓગણત્રીસ તારીખ થઈ છે આજે, તો ઓગણત્રીસ તારીખે રાત્રે બાર વાગ્યા સુધીમાં બધા વિડીયો અપલોડ કરી દીધા છે. હવે ત્રીસ તારીખનો વિડીયો છે, આજે ત્રીસ તારીખ છે. હવે આજે રાત્રે તમને બાર વાગ્યે, તમને અગિયારથી બારની વચ્ચે તમને વિડીયો મળી જશે ત્રીસ તારીખ, ઠીક. તો આટલું ધ્યાનમાં રાખજો. શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશ દ્વારા બાલ્ડ ઈગલ છે એને અધિકારિત રીતે પોતાનું રાષ્ટ્રીય પક્ષી જાહેર કરવામાં હતું? એકચ્યુઅલમાં આ બાલ્ડ ઈગલ છે ને એને જો બાઇડન જે ત્યારે રાષ્ટ્રપતિ હતા અમેરિકાના, એમણે જ આને રાષ્ટ્રીય પક્ષી જાહેર કર્યું હતું, પણ અધિકારિત રીતે નહોતું થયું, અધિકારિત રીતે ડોનાલ્ડ ટ્રમ્પના કારણમાં થયું. તો અમેરિકા આવશે આન્સર, ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ બાલ્ડ ઈગલ છે એને અમેરિકાએ પોતાનું રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો આપ્યો. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર છે. બાકી અમેરિકાની નોર્થ વેસ્ટર્ન યુનિવર્સિટી એણે પૃથ્વીની સપાટીથી સાતસો કિલોમીટર નીચે છઠ્ઠો મહાસાગર શોધી કાઢ્યો છે, એ યાદમાં રાખવા જેવો પોઈન્ટ છે. પનામા નહેર ચર્ચાનો વિષય બની હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે એમણે આ પનામા નહેરનું નિયંત્રણ છે પરત લેવાનો આદેશ કર્યો હતો, બરાબર. અમેરિકાએ એકત્રીસમી ડિસેમ્બર ઓગણીસો ને નવ્વાણુંમાં આ પનામા નહેર સંપૂર્ણપણે પનામાને સોંપી દીધી, બરાબર. ત્યાર પછીથી હવે અત્યારે એમને ફરી પાછો કંટ્રોલ લેવો છે. ટ્રાવેલ ટુરિઝમ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાન અમેરિકાનું છે, બરાબર. પાંચ પોઈન્ટ ચોવીસ એનો સ્કોર હતો. છ ડિસેમ્બરે મહાત્મા ગાંધી સ્મૃતિ દિવસ છે. અમેરિકાના નેબ્રાસ્કા નામનું સ્થળ છે, સ્થળ તો ન કહેવાય પણ નેબ્રાસ્કા નામનું તેનું રાજ્ય છે, તો એ રાજ્યમાં છ ડિસેમ્બરે મહાત્મા ગાંધી સ્મૃતિ દિવસ ઉજવાયો હતો.
હાલમાં જ પોએમ ફોર મિશન ચર્ચામાં રહ્યું. આ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે? પોએમ મિશન છે એ ઇસરોનું છે, તો આન્સર આવશે ઇસરો. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ઇસરો દ્વારા પોએમ ફોર મિશન છે, બરાબર, એ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ, એટલે કે આવતીકાલ સુધીમાં, આમ તો જોઈએ તો આજની તારીખે કહી શકીએ, કેમ કે હું અત્યારે વિડીયો રેકોર્ડ કરું છું તો ઓલરેડી બાર વાગી ગયા છે, બરાબર. તો ત્રીસ તારીખે આજે લોન્ચ થશે, બરાબર. અને પોએમ ફોર મિશન છે એનું પૂરું નામ છે P S four orbital experiment module. આ એક પ્રકારનું સ્પેડેક્સ મિશન છે, સ્પેડેક્સ નામથી પણ ઓળખાય છે અને સ્પેડેક્સને શોર્ટમાં કહીએ તો સ્પેસ ડોકિંગ કહેવાય છે. એનું ફૂલ ફોર્મ જોવા જઈએ તો સ્પેસ ડોકિંગ કહેવાય સ્પેડેક્સનું, બરાબર. તો અંતરિક્ષમાં સેટેલાઇટ છે એ જઈને એકબીજા સાથે જોડાઈ જાય તો એને કહેવાય સ્પેસ ડોકિંગ, બરાબર. તો સ્પેસ ડોકિંગ માટેનો આખો મોડ્યુલ છે પોએમ, બરાબર. તો અત્યારે પોએમ નંબરનો ચોથા નંબરનું મિશન છે પોએમ અંતર્ગત, ત્રીસ ડિસેમ્બરે લોન્ચ થવાનું છે. ટોટલ ચોવીસ પેલોડ લઈને જશે, ચૌદ ઇસરોના પોતાના છે, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનના છે, અને દસ છે અન્ય બિન સરકારી એન્ટિટીના છે. હવે આમાંથી કોના કયા છે એટલું ડીપમાં પણ પ્રશ્ન કાઢવો હોય તો કાઢી શકે એક્ઝામિનર, પણ આપણે આ ચોવીસ પેલોડને યાદ રાખવા જઈએ ને તો આપણી પાસે બીજું યાદ રાખવાનો ટાઈમ ના રહે, અથવા તો એટલી શું કહેવાય, આ એટલું બધું અગત્યનું નથી, બરાબર. ચોવીસ પેલોડને નામ સાથે યાદ રાખવા એ એટલું બધું અગત્યનું નથી. એક ગુજરાતનો છે એને યાદ રાખજો, વરુણ કરીને છે. એક પેલોડનું નામ છે વરુણ. ગુજરાતની અમદાવાદની એક સ્પેસની કંપની બનાવેલો છે, એ યાદ રાખજો. એ દસ ખાનગી છે ને એમાંથી એક છે. હાલમાં જ હનુક્કા તહેવાર છે એ કયા લોકો સાથે સંબંધિત છે? તો આ યહૂદી સમુદાય સાથે, યહૂદી સમુદાયને જ્યુઇશ સમુદાય પણ કહેવાય. તો હનુક્કા નામનો ફેસ્ટિવલ છે એ યહૂદી સમુદાય ઉજવે છે. જુઈશ સમુદાય પણ કહેવાય આને, અંગ્રેજીમાં કહીએ તો જુઈશ સમુદાય કહીએ આને. બાકી આ તહેવાર મુખ્યત્વે ક્યાં ઉજવાય? તો કે ઇઝરાયલની અંદર ઉજવાય છે. આવી જ રીતે પારસી લોકો છે એ નવરોઝ તહેવાર ઉજવે છે, તો એ નવરોઝ છે એ પારસી લોકોનો તહેવાર છે. કુલ આઠ દિવસ સુધી આ હનુક્કા ફેસ્ટિવલ ઉજવાય છે. પ્રકાશ લાઇટનો ફેસ્ટિવલ છે, મીણબત્તીના માધ્યમથી ઉજવાય છે. હોકી ઇન્ડિયા લીગ બે હજાર ચોવીસ પચીસનું આયોજન ભારતના કયા રાજ્યમાં થશે? હોકી ઇન્ડિયા લીગ ઓડિશામાં થશે, બરાબર. તો આન્સર આવશે ઓડિશા. ઓડિશાના બિરસા મુંડા સ્ટેડિયમ ખાતે ત્યાંની શરૂઆત થશે, બરાબર. અને આ ઓડિશાના રાઉરકેલા ખાતે યોજાશે અને બીજું ઝારખંડનું રાંચીનું સ્ટેડિયમ. તો ઓડિશામાં જે સ્ટેડિયમમાં મેચ રમાશે એનું નામ છે બિરસા મુંડા હોકી સ્ટેડિયમ અને આ ભારતનું સૌથી મોટું સ્ટેડિયમ પણ છે હોકીનું, બરાબર. તો એ પણ યાદ રાખજો, બરાબર. બાકી ઓડિશામાં રાઉરકેલા અને ઝારખંડનું રાંચી બે જગ્યાએ થશે. ફાઇનલ મેચ બિરસા મુંડા હોકી સ્ટેડિયમમાં થશે. બિરસા મુંડા વિશે ક્વેશ્ચન હતો એવો એસટીઆઈની અંદર કે ભાઈ એમણે નીચેનામાંથી સાચું વિધાન કહેવાનું હતું. તો અંગ્રેજો વિરુદ્ધ એમણે ઘણી લડતો લડી હતી, એ સાચું વિધાન હતું, બરાબર. આ બધા પોઈન્ટ છે યાદ રાખતા જવાના, સાથે સાથે એક્ઝામના પોઈન્ટ પણ ડિસ્કસ કરતા જવાના. ચાલો, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સોરી ત્યાર પછીનો મુદ્દો છે કે આ ટીમની અંદર ટોટલ આઠ પુરુષોની આઠ ટીમ ભાગ લેશે, મહિલાઓની ચાર ટીમ ભાગ લેશે. અને આ મહિલા ટીમ છે આમાં સૌથી પહેલી વખત આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાની છે. બાકી આ માટે જે ટુર્નામેન્ટ માટે ટાઇટલ સ્પોન્સર કંપની કહીએ તો એ કઈ છે? હીરો. અને પુરુષોમાં સૌથી મોંઘા ખેલાડીમાં બન્યા છે હરમનપ્રીત કૌર, તો એ પણ એમને પણ આપણે યાદ રાખીશું. ડબલ્યુએચઓના રિપોર્ટ પ્રમાણે મેલેરિયાથી થતા મૃત્યુમાં કયા દેશ છે એમાં સત્તાણું ટકાનો ઘટાડો નોંધાયો છે? તો સત્તાણું ટકાનો ઘટાડો નોંધાયો છે ભારતની અંદર. ઓપ્શન સી આપણો જવાબ થશે. WHO report આપ્યો છે, મલેરિયા અંગેનો રિપોર્ટ છે. ભારતમાં ઓગણીસો સુડતાલીસમાં મલેરિયાથી થતા મૃત્યુ છે એ આઠ લાખ મૃત્યુ પ્રતિ વર્ષ હતા. આ ઘટીને બે હજાર ત્રેવીસમાં ત્યાસી મૃત્યુ પ્રતિ વર્ષ થઈ ચૂક્યા છે. તો ઘણો ઘટાડો થયો છે, એપ્રોક્સિમેટલી સત્તાણું ટકાનો ઘટાડો નોંધાયો છે, પણ હજી સાવ મેલેરિયામાંથી બહાર નથી નીકળ્યા આપણે, બરાબર. તો WHO એવું કીધું છે બે હજાર ત્રીસ સુધીમાં વિશ્વમાંથી મેલેરિયા નાબૂદ થઈ જવો જોઈએ, તો એનો ડબલ્યુએચઓનો લક્ષ્યાંક છે મેલેરિયા નાબૂદ કરવાનો. બાકી મેલેરિયા શેનાથી થાય? તો કે કે પ્રજીવથી થતો રોગ છે, પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી થાય છે. આનું વહન કોણ કરે? તો કે આધા માદા એનિફિલિસ નામનું મચ્છર આનું વહન કરે છે. બાકી વાત કરું તો વિશ્વ મેલેરિયા દિવસ પચીસ એપ્રિલે ઉજવાય છે. મલેરિયાની રસીના શોધક છે, એમનું નામ છે રોનાલ્ડ રોસ, એમને પણ યાદ રાખશું. લિગ્નોસેટ નામનો લાકડાનો સૌથી પહેલો વિશ્વનો સેટેલાઇટ છે, બરાબર. લાકડાનો સૌથી પહેલો વિશ્વનો સેટેલાઇટ છે લિગ્નોસેટ. આ કયા દેશે તૈયાર કર્યો છે? જાપાને તૈયાર કર્યો છે, બરાબર. તો આન્સર આવશે જાપાન. કોની મદદથી લોન્ચ કર્યો એવું પૂછે તો અમેરિકા લખી શકાય, લખવું હોય તો, પણ આ જાપાને તૈયાર કર્યો છે. તૈયાર કરવાનું પૂછ્યું હતું તો લિગ્નોસેટ સેટેલાઇટ છે, લાકડાનો સૌથી પહેલો સેટેલાઇટ છે, આ જાપાને તૈયાર કર્યો છે. આમાં જે લાકડું વાંચ્યું છે, આ લાકડું વાપરેલું છે, એ લાકડાનું નામ છે હોનોકી. હોનોકી વૃક્ષનું લાકડું આમાં યુઝ કર્યું છે, બરાબર. અને આ સેટેલાઇટને ક્યોટો યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કર્યો છે. સ્પેસએક્સ નામની કંપની છે, ફાલ્કોન નાઇન રોકેટની મદદથી આ સેટેલાઇટને લઈને અંતરિક્ષમાં જશે, બરાબર. આ સેટેલાઇટનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે નાસાના ફ્લોરિડા ખાતે આવેલા કેનેડી સ્પેસ સેન્ટર ખાતે તેને લોન્ચ કર્યું છે સેટેલાઇટને. એ બધા પોઈન્ટ આપણે યાદ રાખીશું. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ, એટલા જ અગત્યના છે જેટલા મોટા ક્વેશ્ચન હતા. તો યુરોપ અને એશિયા વચ્ચે જોડવામાં માટે ભારતના કયા શહેરોમાં અંડર સી કેબલ નેટવર્ક પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે? ભારતમાં ચેન્નાઈ, મુંબઈ ખાતે સ્થપાશે અંડર સી કેબલ નેટવર્ક. એક નવેમ્બરના રોજ કેટલા રાજ્ય અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશોનો સ્થાપના દિવસ હતો? આઠ રાજ્ય હતા અને પાંચ કેન્દ્રશાસિત પ્રદેશો, બધાનો સ્થાપના દિવસ હતો. ટોટલ તેરનો સ્થાપના દિવસ થાય.
પીસ વિથ નેચર કોલિશનનું લોન્ચિંગ કયા દેશ ખાતે કરવામાં આવ્યું? આ કોલંબિયામાં થયું હતું. આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલ અર્ધવાર્ષિક રિપોર્ટ પ્રમાણે ભારત પાસે કેટલા મેટ્રિક ટન સોનું છે? ભારત પાસે નવસો ચોપન મેટ્રિક ટન સોનું છે. હાલમાં જ આઈસેક વેલુ કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા? એ ટોંગાના નવા પ્રધાનમંત્રી બનેલા છે. ચર્ચામાં રહેલ ખર્ચી પૂજા મહોત્સવ છે કયા રાજ્યનો તહેવાર છે? ખર્ચી પૂજા છે ત્રિપુરાનો તહેવાર છે. ચર્ચામાં રહેલ છોક પુસ્તક કોની સાથે સંબંધિત છે? તો કે અભિજીત બેનર્જી સાથે સંબંધિત છે. ચર્ચામાં રહેલું દરંગા ઇમિગ્રેશન ચેકપોસ્ટ આ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? દરંગા ઇમિગ્રેશન ચેકપોસ્ટ છે આસામ રાજ્યની અંદર આવેલી છે. ભારત અને ભૂટાન બંને મળીને આને વિકસિત કરી રહી છે. ચર્ચામાં રહેલ નેશનલ લાર્જ સોલાર ટેલિસ્કોપ છે કયા સ્થળે સ્થાપવામાં આવશે? તો નેશનલ લાર્જ સોલાર ટેલિસ્કોપ છે આ લદ્દાખમાં સ્થપાશે. આઈઆઈએ બેંગ્લોરના વૈજ્ઞાનિકોએ આને તૈયાર કર્યું છે. વર્લ્ડ એગ્રીકલ્ચર ફોરમનું આયોજન કયા દેશમાં થયું? આ અમેરિકામાં કરવામાં આવેલું હતું. હેમિસ સેચુ મહોત્સવ આની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ પણ લદ્દાખ ખાતે કરવામાં આવેલી હતી. બરાબર. વર્લ્ડ એગ્રીકલ્ચર ફોરમ અમેરિકામાં થઈ હતી અને આ જે મહોત્સવ છે, બરાબર, હેમિસ સેચુ મહોત્સવ એ લદ્દાખમાં થયેલો, લેહ ખાતે. મૈયા સેન્ડુ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? આ માલ્ડોવાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. તો આ સાથે જ અહીંયા આપણે આ વિડીયોને રજા આપીશું અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં ત્રીસમી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.